મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકુ News ગુજરાતી સુરત. સુરતમાં પીપલોદ પાસે આવેલ પ્રાચીનથી અતિ પ્રાચીન એવું રુઘનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક નવું જોવા મળ્યું. શણગારની વ્યવસ્થા પણ ખૂબ સરસ કરવામાં આવી. અંદર આજે જે પર્યાવરણ દિવસે અને દિવસે લુપ્ત થઈ રહી છે, વનસ્પતિ પણ આપનાથી દૂર થતી રહી છે, તેના માટે આ શિવરાત્રિ પાવન પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ જંગલની ટીમનું આયોજન કરવામાં આવ્યું. જંગલની થીમનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક ભાવિક ભક્તો પોતાના ઘરના આંગણે એક વૃક્ષ વાવે, તે ઉદ્દેશથી આ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ થીમથી મુખ્ય આદેશ પર્યાવરણને જતન પણ કરીએ છીએ અને જે અયોધ્યામાં રામલલ્લાના ભગવાનની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું તેવું જ આ જગ્યાએ જોવા મળ્યું. ભાવિક ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. તો આવો સાંભળીએ મંદિરના પૂજારી પાસે આ વિશેનું મંતવ્ય. રિપોર્ટર કાકુ, સુરત.
મારું નામ છે ધ્રુવ ભારતી ધર્મેશ ભારતી ગોસ્વામી. આપણે અત્યારે રુંઢનાથ મહાદેવ મંદિરમાં છે. રુંઢનાથ મહાદેવ પ્રાચીનથી અતિ પ્રાચીન મંદિર છે અને આ મંદિરની અંદર આજે મહાશિવરાત્રિનો પર્વ જે ચાલી રહ્યો છે એના માટે આપણે શણગારની વ્યવસ્થા કરવામાં આવી છે. શણગારની અંદર આજે જે પર્યાવરણ લુપ્ત થઈ રહ્યું છે, આજે આપણને દેખાઈ રહ્યું છે કે આજે વનસ્પતિઓ આપણાથી દૂર થઈ રહ્યા છે, એના માટે આપણે જંગલની થીમ આખી ઊભી કરી છે. એનું કારણ, એનો ધ્યેય એટલો જ છે કે બધા પોતપોતાના ઘરે એક એક વૃક્ષ વાવે અને એ જ અમારો મુખ્ય ધ્યેય છે. એના માટે પર્યાવરણનું આપણે જતન પણ કરી શકીએ. અને બીજું, રામલલ્લાની મૂર્તિ જે અયોધ્યામાં છે એવી આપણે સેમ પ્રતિકૃતિ રુંઢનાથ મહાદેવ મંદિરની અંદર સ્થાપન કરવામાં આવી છે, તો તેનો દરેક ભક્તોએ લાભ લેવા વિનંતી. રુંઢનાથ મહાદેવ મંદિરની જો આપણે કેટલા વર્ષ જૂનું છે વાત કરીએ તો તાપી પુરાણમાં રુંઢનાથ મહાદેવ મંદિરનો ઉલ્લેખ છે. તાપી પુરાણનો અર્થ એવો થાય કે 100 કલ્પોથી તાપી નદી 100 કલ્પોથી જૂની છે, એટલે એક વર્ષ થાય તો 100 કલ્પ બરાબર થાય, એ પ્રમાણે એટલી જૂની તાપી નદી છે અને એનાથી જૂનું આપણું આ રુંઢનાથ મહાદેવ મંદિર છે અને બહુ અતિ પ્રાચીન પુરાણ છે. એનો આપણે સમયની મર્યાદા તો નહીં કરી શકીએ પણ પ્રાચીન કહી શકીએ.